નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. વીજળીની જેમ ચમકી ઉઠશે ભાગ્ય, મેલડી માંગની કૃપાથી આ રાશિના લોકોને મળશે અઢળક નફો અને ધંધામાં મોટી સફળતા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી મહેનતથી કરેલા કામમાં સફળતા મળશે. વિવાહિત લોકોએ તેમના જીવનસાથી પર સંપૂર્ણ વિશ્વાસ રાખવો જોઈએ, નહીં તો સંબંધોમાં ખટાશ આવી શકે છે. તમારા ખર્ચાઓ બજેટને બગાડી શકે છે અને તેથી ઘણી યોજનાઓ વચ્ચે અટવાઈ શકે છે. જો તમે ઓફિસમાં વધારાનો સમય પસાર કરો છો, તો તમારા ઘરેલું જીવન પર નકારાત્મક અસર પડી શકે છે. હાલના સમયે તમે મિત્રો સાથે પ્રવાસનું આયોજન કરશો. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં નિકટતા આવશે. સામાજિક સન્માન વધશે. કામના હિસાબે નફાના ભાગીદાર બનશો. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી અંગત બાબતો ગુપ્ત રાખો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે નવા મિત્રો બનાવશો અને એવા લોકોના સંપર્કમાં આવશો જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમને ઘરેથી સારા સમાચાર મળી શકે છે. સંતાન તરફથી લાભ થશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. દૂર રહેતા તમારા પ્રિયજનોના સમાચાર મળશે. બિનજરૂરી ખર્ચ થશે. તમે વ્યવસાયમાં નફાકારક સ્થિતિમાં હશો અને આત્મસન્માનની ભાવના અનુભવશો. મન પ્રસન્ન રહેશે. પારિવારિક વાતાવરણ અનુકૂળ રહેશે. જૂના મિત્રો સાથે મુલાકાત થશે. હાલના સમયે તમારું ફળ તમારી મહેનત પ્રમાણે મળશે. હાલના સમયે તમારે તમારી મૂડીનું રોકાણ ક્યાં અને કેવી રીતે કરી રહ્યા છો તે અંગે સાવચેત રહેવાની જરૂર છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે નવા સોદા વેપારને મજબૂત બનાવશે. સમર્પણની ભાવના સાથે કામમાં વ્યસ્ત રહો. યુવાનો મોજ મસ્તીમાં રહેશે અને જાણી જોઈને ભૂલો કરી બેસશે. તમને તમારા જીવનસાથી તરફથી ભેટ મળી શકે છે. મહત્વપૂર્ણ કાર્યોમાં તમને સફળતા મળશે. કોઈની સાથે વિવાદ ઉકેલાઈ શકે છે. આવક અને ખર્ચમાં સમાનતા રહેશે. અટકેલા કામમાં પ્રગતિ થશે. મહિલાઓ તેમની જરૂરિયાત માટે જરૂરી વસ્તુઓ ખરીદશે. તમે ભૂતકાળની ગૂંચવણોથી છુટકારો મેળવશો જે તમારા જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરશે.
ખર્ચ મોટી માત્રામાં થશે. તમારા સંબંધીઓ તમારી વાત સાથે સહમત ન થાય તેવી શક્યતા છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે જૂની ભૂલોને લઈને ડર રહેશે. ભાગીદારીમાં ચાલી રહેલી મડાગાંઠ દૂર થવાની સંભાવના છે. ભાગ્ય બળવાન હોવાથી કોઈ મોટું નુકસાન થવાની સંભાવના નથી. ધાર્મિક કાર્યોનું આયોજન કે ધાર્મિક યાત્રા થવાની સંભાવના છે. આયાત નિકાસના વ્યવસાયમાં મોટો નફો શક્ય છે. સમાન વિચારવાળા લોકો સાથે કામ કરવું સરળ રહેશે. બીજાની ભૂલો તમારા પર પડી શકે છે. હાલનો સમય તમારા માટે આનંદદાયક રહેશે. હાલના સમયે તમે ઘણી પડકારજનક પરિસ્થિતિઓમાંથી સરળતાથી બહાર નીકળી શકશો. તમારા નિશ્ચય અને યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતાનો ઉપયોગ કરો. સિંહ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે હાલના સમયે તમારા પરિવારમાં સુમેળ રહેશે. પરિવારના સભ્યોના પ્રયત્નોથી વૈવાહિક અવરોધો દૂર થશે. હવે નવા સોદા કરશો નહીં. શુભ સમયની રાહ જુઓ. ક્રોધ અને જુસ્સાનો અતિરેક ટાળો. કોઈ મિત્રની મદદથી તમને નોકરીની તકો મળી શકે છે. પૈસા આવશે. ધીરજનો અભાવ રહેશે. મનમાં નકારાત્મક વિચારોનો પ્રભાવ રહેશે. આવકના સ્ત્રોત વિકસી શકે છે. હાલના સમયે તમે કાર્યસ્થળ પર તમારી શક્તિઓ અને નબળાઈઓને જાણી શકશો. તમારે તમારા રોજગાર અને વ્યવસાય ક્ષેત્ર સાથે સંબંધિત કામ માટે ઘરની બહાર નીકળવું પડશે. સરકારી મામલાઓના સમાધાન માટે તમારે સંઘર્ષ કરવો પડી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે હાથમાં રહેલા કામમાં સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. તમારે તમારા સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખવાની જરૂર છે. જીવનસાથી સાથે પ્રેમ વધશે. તમે અચાનક પ્રવાસનું આયોજન કરી શકો છો. આ યાત્રાથી તમને ઘણો ફાયદો થશે. નોકરી અને વ્યવસાયમાં નવી તકો મળશે. ધાર્મિક કાર્યમાં તમારી શ્રદ્ધા વધશે. સમસ્યાઓમાં તમને મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને હાલના સમયે તેમના જીવનસાથી તરફથી મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. હાલના સમયે તમે બિઝનેસ ટ્રીપ પર જઈ શકો છો. યાત્રા ફાયદાકારક રહેશે. કામની સાથે મનોરંજન પણ થશે.
તુલા રાશિની વાત કરીએ તો તમારો હાલનો સમય આનંદ અને ઉત્સાહપૂર્ણ માનસિકતા સાથે પસાર થશે. તમારા કાર્ય યોજના મુજબ પૂર્ણ થશે. અધૂરા કામ પૂરા થશે. નાણાકીય લાભ થવાની સંભાવના છે. ગૃહસ્થ જીવનમાં મધુરતા રહેશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. નાની યાત્રાનું આયોજન કરી શકશો. વ્યાપારીઓના કામકાજમાં વૃદ્ધિ થશે. વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી તમને સારા સમાચાર મળશે. બેદરકારીભર્યા કાર્યોને કારણે પણ નુકસાન થઈ શકે છે. તમને શૈક્ષણિક ક્ષેત્રે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને તેના માટે તમને પૈસા ખર્ચ થઈ શકે છે. કોઈ પણ મોટું કામ હાથમાં લેતા પહેલા તમારા વડીલોની સલાહ ચોક્કસ લો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે ભાવનાઓમાં વહી શકો છો. પ્રિયજનો સાથે મુલાકાત થશે. તમે તમારા વિરોધીઓ પર જીત મેળવી શકશો. સમયાંતરે પરિસ્થિતિમાં બદલાવ આવશે અને તમે થોડી માનસિક અને શારીરિક ચિંતાનો અનુભવ કરશો. વ્યાપારીઓ, ખાસ કરીને જેઓ નાનો વ્યવસાય ધરાવે છે, તેઓને હાલના સમયે તેમના કર્મચારીઓને લઈને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારી આવક વધારવાના તમારા પ્રયાસોમાં તમે ચોક્કસપણે સફળ થશો. નવા કાર્યની શરૂઆત કરવા માટે સમય શુભ છે. ભાગદોડ કરવા છતાં તમારું સ્વાસ્થ્ય સંપૂર્ણ રીતે સારું રહેશે. સાવચેત રહો, કારણ કે કોઈ તમારી છબીને કલંકિત કરવાનો પ્રયાસ કરી શકે છે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે ભાગીદારીમાં કરવામાં આવેલ કામ લાભદાયી સાબિત થશે. લોકોની દખલગીરી વૈવાહિક જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે, પરંતુ શાંત રહેવું તમારા ફાયદામાં સાબિત થશે. કોઈ મિત્ર તમારી ધીરજ અને સમજણની કસોટી કરી શકે છે. ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. થોડો સમય તમારી ચિંતાઓ વધી શકે છે અને તમારો ઉત્સાહ ઓછો થઈ શકે છે. સંવેદનશીલતા વધશે. તમે મિત્રો સાથે પ્રવાસનું આયોજન કરી શકશો અને આર્થિક બાબતો પર પણ કામ કરી શકશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પ્રિયજન જે કહે છે તેના પ્રત્યે તમે ખૂબ જ સંવેદનશીલ રહેશો. બહેનનો પ્રેમ તમને પ્રોત્સાહિત કરશે. મકર રાશિની વાત કરીએ તો હાલનો સમય એવો છે જ્યારે વસ્તુઓ તમે ઈચ્છો તે રીતે નહીં જાય.
તમારી આવકના સ્ત્રોત વિકસિત થશે. તમે કેટલાક જૂના મિત્રો સાથે સંપર્કમાં આવી શકો છો. ક્રોધ અને વાણી પર નિયંત્રણ રાખવો. ખાવા પીવામાં પણ સંયમ રાખવો. તમે વૈચારિક સ્થિરતા સાથે હાથમાં રહેલા કાર્યોને પૂર્ણ કરી શકશો. મિત્રોના સહયોગથી વેપારમાં અનુકૂળ પરિસ્થિતિઓ બનશે. વેપારમાં લાભ થઈ શકે છે અને તમે કોઈ પરોપકારી કાર્ય પણ કરી શકો છો. તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળશે. તમારા જીવનસાથી સાથે પ્રેમ વધશે અને તમારા સંબંધોમાં મધુરતા પણ વધશે. કુંભ રાશિની વાત કરીએ તો નવા કાર્યની શરૂઆત કરવા માટે હાલનો સમય તમારા માટે શુભ છે. હાલના સમયે માનસિક રીતે સ્વસ્થ રહેશો. આ સમય તમારી મહત્વાકાંક્ષાને સમજવા અને તેને પૂર્ણ કરવા માટે સખત મહેનત કરવાનો છે. સફળતા તમારી આતુરતાથી રાહ જોઈ રહી છે. હાલના સમયે તમારું પારિવારિક જીવન ખુશહાલ રહેશે. હાલના સમયે તમને ખોવાયેલી વસ્તુ મળવાની શક્યતા વધુ છે. હાલના સમયે તમે જરૂર કરતાં વધુ કામનો બોજ લઈ શકો છો. જૂના દેવા ચૂકવવા માટે તમારે ભાગદોડ કરવી પડી શકે છે. સ્વભાવમાં કડકતા રહેશે. હાલના સમયે તમારે તમારા વિચારો અને વાણી પર નિયંત્રણ રાખવું પડશે. મીન રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે હાલના સમયે સિતારાઓ તમને અસાધારણ બળ આપશે. મહત્વપૂર્ણ ચર્ચાઓ થશે. આળસથી દૂર રહેવું અને સક્રિય રહેવું તમારા માટે ફાયદાકારક રહેશે. ભાગીદારો તમારી યોજનાઓ અને વ્યવસાયિક વિચારોને લઈને ઉત્સાહિત રહેશે. માનસિક દબાણ છતાં તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. અનૈતિક વૃત્તિઓથી દૂર રહો. જો તમે એકદમ નિયમિત ધોરણે કોઈની સાથે વાતચીત કરો છો, તો તમે અજાણતાં તે વ્યક્તિ તરફ આકર્ષિત થઈ શકો છો. તમારે આ વ્યક્તિ સાથે સાવચેત રહેવું જોઈએ, કારણ કે આ આકર્ષણ તેના સાચા સ્વભાવને તમારાથી છુપાવી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.